નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ રસ્તાના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું. નગરપાલિકા અને સ્માર્ટ સિટી દ્વારા દાહોદના રોડ રસ્તાઓને બિસ્માર હાલતમાં મૂકી દીધા છે. જ્યારે આવનારા દિવસોમાં ગણેશ પર્વ અને અન્ય તહેવારો શરૂ થવા જઈ રહ્યા છે, પણ સૌ પ્રથમ ગણપતિજીના આગમન દાહોદ શહેરમાં શરૂ થઈ ગયા છે અને ટૂંક સમયમાં સ્થાપનાઓ થશે. દાહોદના લોકોને પડતી રોડ રસ્તાની અગવડને લઈને વિરોધ કરી દેખાવ કરવામાં આવ્યું હતું.
पाँच सौ में बिक जाओगे, पाँच सौ में बिक जाओगे, पाँच सौ में बिक जाओगे, मछली में बिक जाओगे, साड़ी में बिक जाओगे, साड़ी में बिक जाओगे, पाँच सौ में बिक जाओगे, पाँच सौ में बिक जाओगे। अरे भाजपा, अरे भाजपा, अरे भाजपा, अरे भाजपा।